કે આપણા બધાનું નિર્માણ પ્રભુએ કેમ કર્યું છે? પ્રભુએ પોતાના રમત માટે, પોતાની રમત માટે છે ને આપણને બધાને બનાવ્યા છે. આપણને આમ થાય કે હું કમિશનર ને કલેક્ટર ને આટલો મોટો શેઠિયો, પ્રભુને કાંઈ વાર નહીં લાગે તમારાથી બધું છીનતા. આપણે બધા પ્રભુના રમકડાઓ છે. At the end of the day એ બધાને તમને પોતાના મગજના ખૂણામાં રહેવું જોઈએ કે આપણે પ્રભુ પ્રભુના રમકડાઓ છીએ અને પ્રભુ આપણને જેમ રમાડે છે એમ આપણે રમતા હોઈએ છીએ. અને રમકડાનું કર્તવ્ય જ એ છે. હવે કોઈ રમકડાને બાળકને તોડીને મજા પડતી હોય, કોઈ રમકડાને બાળકને સાચવીને મજા પડતી હોય, કોઈ રમકડાને સજાવીને બાળકને મજા પડતી હોય, પણ રમકડાનું એક જ કર્તવ્ય, રમકડાનું એક જ ધર્મ કે એ જ પ્રમાણે વર્તે કે જે પ્રમાણે બાળકને આનંદ મળતું હોય. એમ તમારી સાથે જે પણ થાય બધું પ્રભુ જ કરે છે અને પ્રભુની ઈચ્છાથી જ થાય છે. અને તમને એવા જોવાથી જો પ્રભુને આનંદ થતો હોય તો તમને વાંધો ખરો? હા કે ના? જોરથી બોલો તો કે ખબર પડે. નહીં. મૂળ વાત શું છે કે પ્રભુને આનંદ થાય છે, આપણા શ્રીનાથજી રાજી છે, આપણા વલ્લભ રાજી છે, પછી આપણને બીજું શું જોઈએ? બૃહદારણ્યકોપનિષદમાં જગતની સૃષ્ટિના નિર્માણનું વર્ણન કરવામાં આવ્યું કે બ્રહ્મે પરબ્રહ્મએ આ સૃષ્ટિનું નિર્માણ કેમ કર્યું? એમાં ઋષિમુનિઓએ લખ્યું છે, સૈકાકી ન રમતે સ દ્વિતીય મૈચ્છત. એકલા એકલા રમવું શક્ય નથી. એ બાળક બિચારો એકલો હોય ઘરમાં, શું કરે બિચારો? તો આપણા બધાનું નિર્માણ જ પ્રભુએ પોતાની રમત માટે બનાવ્યું છે. તેથી લાઈફના કન્સેપ્ટને કેટલીક લાઇટલી લીધા છે આપણા આચાર્યોએ. કંઈ પણ થાય પ્રભુ રાજી છે, આપણે પ્રભુના રમકડાઓ છીએ. અને હા, પ્રભુ જે પણ કરશે પ્રિયજનો, એમાં ચોક્કસપણે તમારું હિત જ રહેલું હશે, એમાં કોઈ શંકા નથી. ભોક્તારમ યજ્ઞ તપસામ સર્વલોક મહેશ્વરમ સુહૃદમ સર્વભૂતાનામ જ્ઞાત્વા મામ શાંતિ મૃચ્છતિ. ભગવદ્ ગીતામાં કૃષ્ણ ભગવાન આજ્ઞા કરે છે કે હું બધા જ લોકોના હિતકારી હિત ઈચ્છું છું. આપણને ખબર નહીં પડે કે આ વસ્તુ મારા માટે સારી છે કે ખોટી છે, પણ પ્રભુ કારણ કે તમારાથી એક બિગર પિક્ચર જોઈ શકતા હોય છે, પ્રભુ જે કરે છે એમાં વિશ્વાસ રાખો. તમને બધાને અહીંયાથી ઘણા વડીલો બેસ્યા છે, વીસ ત્રીસ વર્ષ પહેલાંની કોઈ ઘટના એવી હોય કે એ સમય આપણને એ ઘટના ખોટી લાગે, આ શું થઈ ગયું અમારી જોડે.